નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં મહાશિવરાત્રિની ઉજવણી થઈ રહી છે. ઠેર ઠેર મંદિરોમાં આજરોજ શિવરાત્રિ હોય સુંદર આયોજનો કરવામાં આવ્યા છે. તેવામાં વાત કરીશું રામેશ્વર યુવક મંડળની કે જેઓ દર વર્ષે શિવજીની શોભાયાત્રાનું આયોજન કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રામેશ્વર યુવક મંડળ દ્વારા શિવજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જે કુનાલ ચાર રસ્તાથી શરૂ થઈ હતી અને ત્યારબાદ સુભાનપુરા રામેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી. યાત્રામાં શિવભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા અને સૌએ શિવની આરાધના કરી હતી. આ શિવની યાત્રા સૌ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહી હતી.
દિન નિમિત્તે મહાશિવરાત્રિનું આયોજન કરેલું છે, તો ખૂબ ખૂબ શુભેચ્છા.
શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દર વર્ષની જેમ છેલ્લા 20 વર્ષથી ભવ્ય શિવજી કી સવારીનું આયોજન કરે છે. આ વર્ષે પણ અમારા ગણપતિના મૂર્તિકાર શ્રી અનિકેતભાઈ મિસ્ત્રી અને કાળુપુરા યુવક મંડળના સુંદર માર્ગદર્શન હેઠળ આ શિવરાત્રિનું ભવ્ય આયોજન કરેલું છે. શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, અમારા પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે, એમના સુંદર માર્ગદર્શન હેઠળ પણ અમે આગળનું આયોજન કરીએ છીએ અને કરતા રહીશું. જય બોલે.